હલો વિદ્યાર્થી મિત્રો, કેમ છો બધા? મજામાં ને? આજે આપણે ધોરણ 12 રસાયણ વિજ્ઞાન પ્રકરણ 1 દ્રાવણો અને તેના પ્રકારો ટોપિક પ્રમાણે MCQ છે, જેનો પહેલો ભાગ છે તે જોવાના છીએ.
તો અહીં પહેલો પ્રશ્ન છે. તો અહીં પહેલો પ્રશ્ન છે 1, નીચે પૈકી કયું દ્રાવણ ઘન દ્રાવણનું ઉદાહરણ છે? એ હવા, બી દરિયાઈ પાણી, સી પિત્તળ, ડી ખાંડનું પાણીમાં દ્રાવણ. તો અહીં જવાબ આપેલો છે, સી પિત્તળ આવશે. ત્યારબાદ બીજો પ્રશ્ન છે, વાયુમય દ્રાવણમાં દ્રાવ્ય અને દ્રાવક બંને શું હોય છે? તો અહીં જવાબ આવશે સી વાયુ. ત્યારબાદ ત્રીજો પ્રશ્ન છે, નીચેનામાંથી કયું દ્રાવણ વાયુમય દ્રાવણ છે? તો જવાબ આવશે એ ઓક્સિજન અને નાઇટ્રોજનનું મિશ્રણ એ વાયુમય દ્રાવણ છે. ત્યારબાદ ચોથો પ્રશ્ન છે, પ્રવાહી દ્રાવણમાં વાયુ દ્રાવ્યનું ઉદાહરણ કયું છે? તો જવાબ આવશે એ પાણીમાં દ્રાવ્ય થયેલ ઓક્સિજન એ પ્રવાહી દ્રાવણમાં વાયુ દ્રાવણનું ઉદાહરણ છે. ત્યારબાદ પ્રશ્ન 5 છે, નીચેનામાંથી કયું વિધાન સાચું છે? તો જવાબ આવશે સી દ્રાવણ એક સમાંગ મિશ્રણ છે એ વિધાન સાચું છે. બીજો ટોપિક છે દ્રાવણની સાંદ્રતાની અભિવ્યક્તિ. તો પ્રશ્ન 6 છે, 10% ગ્લુકોઝના દળથી પાણીમાં દ્રાવણનો અર્થ શું થાય છે? તો જવાબ આવશે ડી 10 ગ્રામ ગ્લુકોઝ 90 ગ્રામ પાણીમાં છે. પ્રશ્ન 7 છે, દળ ટકાવારી W by W શોધવાનું સૂત્ર શું છે? તો જવાબ આવશે સી દ્રાવણમાં ઘટકનું દળ છેદમાં દ્રાવણનું કુલ દળ ગુણ્યા 100. ત્યારબાદ પ્રશ્ન 8 છે, કદ ટકાવારી વી બાય વી શોધવાનું સૂત્ર શું છે? તો અહીં જવાબ આવશે સી ઘટકનું કદ છેદમાં દ્રાવણનું કુલ કદ ગુણ્યા 100. ત્યારબાદ પ્રશ્ન 9 છે, પીપીએમ એટલે કે પાર્ટ્સ પર મિલિયનમાં સાંદ્રતા ક્યારે દર્શાવાય છે? તો જવાબ આવશે બી જ્યારે દ્રાવ્ય ઓછો જથ્થામાં હોય છે ત્યારે. પ્રશ્ન 10 છે, મોલ અંશ શોધવાનું સૂત્ર શું છે? તો જવાબ આવશે સી ઘટકના મોલ છેદમાં બધા જ ઘટકોના કુલ મોલ. ત્યારબાદ પ્રશ્ન 11 છે, જો દ્વિઅંગી મિશ્રણમાં એના મોલ એન એ અને બીના મોલ એનજી હોય તો એના મોલ શું થશે? તો જવાબ આવશે સી, અહીં એનજીની જગ્યા પર એનબી આવશે. તો જવાબ સી છે, એનએના છેદમાં એનએ પ્લસ એનબી. પ્રશ્ન 12 છે, આપેલા દ્રાવણમાં બધા મોલનો અંશનો સરવાળો કેટલો થાય છે? તો જવાબ આવશે બી 1. પ્રશ્ન 13 છે, મોલારિટી એમનું સૂત્ર શું છે? તો જવાબ આવશે બી દ્રાવ્યના મોલ છેદમાં દ્રાવણનું કદ લીટરમાં.
ત્યારબાદ પ્રશ્ન 14 છે, 0.25 મોલર NaOHનું દ્રાવણનો અર્થ શું થાય છે? તો જવાબ આવશે બી, 0.25 મોલ NaOHનું 1 લીટર દ્રાવણમાં છે. પ્રશ્ન 15 છે, મોલારિટી એમનું સૂત્ર શું છે? તો જવાબ આવશે બી, દ્રાવ્યના મોલ છેદમાં દ્રાવકનું દળ કિલોગ્રામમાં. ત્યારબાદ પ્રશ્ન 16 છે, 1.00 મોલર KCl દ્રાવણનો અર્થ શું થાય છે? જવાબ આવશે ડી, 1 મોલ KCl 1 kilogram પાણીમાં છે. ત્યારબાદ 17 છે, કયું તાપમાનથી સ્વતંત્ર છે? જવાબ આવશે સી, મોલાલિટી એ તાપમાનથી સ્વતંત્ર છે. પ્રશ્ન 18 છે, દ્રાવ્યના મોલ અંશ અને દ્રાવકના મોલ અંશનો સરવાળો કેટલો થાય છે? જવાબ આવશે બી, 1. ત્યારબાદ દ્રાવ્યતા, તો દ્રાવ્યતા પરથી સવાલ બનશે. 19મો પ્રશ્ન છે, દ્રાવ્યતા એટલે શું? તો જવાબ આવશે ડી, આપેલા દ્રાવકના ચોક્કસ જથ્થામાં ઓગળી શકે તે પદાર્થનો મહત્તમ જથ્થો એટલે કે દ્રાવ્યતા. ત્યારબાદ પ્રશ્ન નંબર 20 છે, સંતૃપ્ત દ્રાવણ એટલે શું? તો જવાબ આવશે બી, જેમાં વધુ દ્રાવ્ય ઓગાળી ન શકાય તેને સંતૃપ્ત દ્રાવણ કહેવામાં આવે છે. ત્યારબાદ પ્રશ્ન નંબર 21 છે, દ્રાવ્યતા કોના પર આધાર રાખે છે? તો જવાબ આવશે સી, દ્રાવ્ય અને દ્રાવકના સ્વભાવ પર દ્રાવ્યતા આધાર રાખે છે. ત્યારબાદ પ્રશ્ન નંબર 22 છે, જો વિલયન પ્રકાશ ઉષ્માશોષક હોય તો તાપમાન વધારતા દ્રાવ્યતા શું થાય છે? તો જવાબ આવશે એ, વધે છે. પ્રશ્ન નંબર 23 છે, ઘન પદાર્થની પ્રવાહીમાં દ્રાવ્યતા પર દબાણની અસર શું થાય છે? તો જવાબ આવશે સી, કોઈ ખાસ અસર થતી નથી. ત્યારબાદ પ્રશ્ન નંબર 24 છે, પાણીનો કયો વાયુ ઓછો દ્રાવ્ય છે? જવાબ આવશે એ, ઓક્સિજન. પ્રશ્ન નંબર 25 છે, હેનરીનો નિયમ શું સમજાવે છે? તો જવાબ આવશે બી, દબાણ અને પ્રવાહીમાં વાયુની દ્રાવ્યતા એ હેનરીનો નિયમ દર્શાવે છે, સમજાવે છે. પ્રશ્ન નંબર 26 છે, હેનરીના નિયમનું સૂત્ર શું છે? તો અહીં જવાબ આવશે એ, પી બરાબર KHX. હેનરીનો નિયમ કોના દ્વારા આપવામાં આવ્યો છે? તો જવાબ આવશે બી, હેનરી દ્વારા. પ્રશ્ન નંબર 28 છે, હેનરીનો નિયમનો અચળાંક K7 શું દર્શાવે છે? તો અહીં જવાબ આવશે એ, વાયુની દ્રાવ્યતા દર્શાવે છે. પ્રશ્ન નંબર 29 છે, ઊંચા પર્વતો પર શ્વસનમાં તકલીફ થવાનું કારણ શું છે? તો જવાબ આવશે બી, નીચું દબાણ માટે. પ્રશ્ન નંબર 30 છે, સ્કૂબા ડ્રાઈવર્સ કયા વાયુનું મિશ્રણનો ઉપયોગ કરે છે? સી, હિલિયમ, નાઇટ્રોજન અને ઓક્સિજન, આ ત્રણ વાયુનો ઉપયોગ કરે છે. પ્રશ્ન નંબર 31 છે, ઠંડા પાણીમાં જળચર જીવો કેમ વધુ આરામદાયક હોય છે? તો જવાબ આવશે બી, ઠંડા પાણીમાં ઓક્સિજનની વધુ દ્રાવ્યતા હોય એટલા માટે.
પછીનો ટોપિક છે પ્રવાહી દ્રાવણમાં બાષ્પ દબાણ. તો પ્રશ્ન 32 આવશે, રાઉલ્ટનો નિયમ શું સમજાવે છે? તો જવાબ આવશે બી, દ્રાવણનું બાષ્પ દબાણ દ્રાવકના મોલ અંશના સમપ્રમાણમાં હોય છે. પ્રશ્ન નંબર 33 છે, રાઉલ્ટના નિયમનું ગાણિતિક સ્વરૂપ આપો. એ પી બરાબર પી એક્સ. પ્રશ્ન નંબર 34 છે, આદર્શ દ્રાવણો કયા નિયમનું પાલન કરે છે? તો જવાબ આવશે બી, રાઉલ્ટના નિયમનું. ત્યારબાદ પ્રશ્ન નંબર 35 છે, બિન આદર્શ દ્રાવણો શું દર્શાવે છે? તો જવાબ આવશે એ, રાઉલ્ટના નિયમથી વિચલન. પ્રશ્ન નંબર 36 છે, જો દ્રાવણ રાઉલ્ટના નિયમથી ધન વિચલન દર્શાવે તો બાષ્પ દબાણમાં શું થાય છે? જવાબ આવશે એ, બાષ્પ દબાણ વધે છે. પ્રશ્ન નંબર 37 છે, જો દ્રાવણ રાઉલ્ટના નિયમથી ઋણ વિચલન દર્શાવે તો બાષ્પ દબાણ શું થાય છે? તો બી, ઘટે છે. પ્રશ્ન નંબર 38 છે, એજિયોટ્રોપિક્સ શું છે? તો જવાબ આવશે એ, જે ચોક્કસ તાપમાને ઉકળે છે તેને એજિયોટ્રોપિક્સ કહે છે. ત્યારબાદ પ્રશ્ન નંબર 39 છે, કયા પ્રકારના એજિયોટ્રોપિક્સ હોય છે? તો જવાબ આવશે સી, ન્યૂનતમ અને મહત્તમ ઉત્કલન એજિયોટ્રોપિક બંને હોય છે. પ્રશ્ન નંબર 40 છે, એજિયોટ્રોપમાં પ્રવાહી અને બાષ્પ અવસ્થાનું સંગઠન કેવું હોય છે? તો જવાબ આવશે એ, સમાન હોય છે. પ્રશ્ન નંબર 41 છે, વિભાગીય નિષેધનથી એજિયોટ્રોપના ઘટકોને અલગ કરી શકાય છે? તો જવાબ આવશે ના, ક્યારેય નહીં અલગ કરી શકાય. પ્રશ્ન નંબર 42 છે, આદર્શ દ્રાવણ માટે મિશ્રણની એન્થાલ્પી એટલે કે ડેલ્ટા મિક્સ એચ કેટલી હોય છે? જવાબ આવશે શૂન્ય હોય છે. પ્રશ્ન નંબર 43 છે, આદર્શ દ્રાવણ માટે મિશ્રણનું કદ ડેલ્ટા મિક્સ વી કેટલું હોય છે? તો જવાબ આવશે શૂન્ય હોય છે. 44મો પ્રશ્ન છે, કયું મિશ્રણ લગભગ આદર્શ દ્રાવણ બનાવે છે? તો જવાબ આવશે સી, બેન્ઝીન અને ટોલ્યુઇન એ લગભગ આદર્શ દ્રાવણ બનાવે છે. જો મિત્રો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નથી, જેથી કરીને હું આનો બીજો પાર્ટ લાવીશ. Thank you.